સ્ટાર્ટ.
હા, ચોથી બ્રાન્ચમાં આપનો જે ચાહક વર્ગ છે એને શું ખાસ સંદેશો આપશો?
હવે જે બાપુ આપણા યાજ્ઞિક રોડ ઉપર, રિંગ રોડ ઉપર, કાલાવડ રોડ ઉપર જે આપણા કસ્ટમર્સ હતા એની નજીક આપણે આવી ગયા છીએ અને આપણા ચાહક મિત્રો જે છે, આપણા જે કસ્ટમર્સ છે અમારા, તો તેને લાભ રહેશે.
આખું address?
Raiya telephone exchange, Rajmani complex, Rajkot.
હા, કેટલા વાગ્યા લગીથી કેટલા વાગ્યા લગી કાર્યરત રહેશે?
બપોરે 2થી રાતના 2 સુધી અમે અહીંયા તમને મળીશું.
ખાસ કરીને ઉનાળાનો સમય છે, કોઈ ટાઈમમાં ફેરફાર કે કોઈ કસ્ટમરને વધારે કોઈ સુવિધા?
જી નહીં, બપોરે 2થી રાતના 2 સુધી આપણે.
ઓકે, સ્ટાર્ટ.
હા જી, આપનું નામ?
મારું નામ છે શાહિદ મેમન.
હા, જે રીતે રાજકોટના સાહેબ ગોલાનું નવી જગ્યાએ શુભારંભ કરવામાં આવ્યું છે, કઈ જગ્યાએ કરવામાં આવ્યું છે અને શું આ વિશેષ હશે આ વખતે?
આ વખતે આપણે આવી ગયા છીએ આપણું ફોર્થ આઉટલેટ લઈને rajkot Raiya telephone exchange પાસે રાજમણી કોમ્પ્લેક્સમાં, અને આપણી ઓલરેડી 3 બ્રાન્ચ રાજકોટમાં એક્ટિવ છે અને આપણું ચોથું સોપાન છે. પહેલાં પહેલી આપણી બ્રાન્ચ છે બજરંગવાડી સર્કલ પાસે, જામનગર રોડ પાસે. આપણી બીજી બ્રાન્ચ છે જુબેલી ચોક પાસે. આપણી ત્રીજી બ્રાન્ચ છે રેલવે કોલોની, જામનગર રોડ પાસે, અને આપણી ચોથી બ્રાન્ચ છે.
હા, કેટલા વર્ષથી સાહેબ ગોલા રાજકોટમાં એક્ટિવ છે અને રાજકોટવાસીઓનો પ્રેમ કેવો મળ્યો છે?
આપણને 54 વર્ષ પૂરા થયા છે બિઝનેસમાં અને હું થર્ડ જનરેશન છું આ બિઝનેસમાં.
હા, ક્યાંથી શરૂઆત કરી હતી ને અત્યારે શું પોઝિશન છે? ખાસ કરીને ક્વોલિટીની વાત કરીએ તો રાજકોટના લોકો ક્વોન્ટિટી નહીં પણ ક્વોલિટીમાં માને છે, એને શું સંદેશો દેશો આપ?
1971થી મારા દાદાજીએ આ ધંધો સ્ટાર્ટ કરેલો હતો. દાદા રેકડી લઈ અને ધંધો કરતા હતા. ત્યારબાદ અમે ધીમે ધીમે બિઝનેસમાં આગળ આવ્યા અને ખાસ આપણો ઉદ્દેશ્ય એ જ છે કે ઓછા પૈસામાં ગ્રાહકને સંતોષ મળે અને નાના વર્ગનો, મધ્યમ વર્ગનો માણસ આપણે ત્યાં આવીને એક મીઠો ડકાર લઈ શકે.
હા, ચોથી બ્રાન્ચમાં શું વિશેષતા ખાસ?
વિશેષતામાં બાપુ એવું છે કે અમારી બજરંગવાડી બ્રાન્ચ, જુબેલી બ્રાન્ચે બહુ ઓવર રશ રહેતો હતો અને આપણે અત્યારે રાજકોટના સેન્ટરમાં એટલે કે રૈયા ટેલિફોન એક્સચેન્જ આવી ગયા છીએ, એટલે કસ્ટમરને થોડુંક આવવું નજીક પડે અને ટોકન સિસ્ટમની આપણે અત્યારે ફેસિલિટી અહીંયા કરેલી છે. અને પ્રાઇઝની આપણે વાત કરીએ તો પ્રાઇઝ આપણે 90થી લઈ અને 350 સુધી.
Price start.
હા, ચોથી બ્રાન્ચમાં આપનો જે ચાહક વર્ગ છે એને શું ખાસ સંદેશો આપશો?
હવે જે બાપુ આપણા યાજ્ઞિક રોડ ઉપર, રિંગ રોડ ઉપર, કાલાવડ રોડ ઉપર જે આપણા કસ્ટમર્સ હતા એની નજીક આપણે આવી ગયા છીએ અને આપણા ચાહક મિત્રો જે છે, આપણા જે કસ્ટમર્સ છે અમારા, તો તેને લાભ રહેશે.
આખું address?
Raiya telephone exchange, Rajmani complex, Rajkot.
હા, કેટલા વાગ્યા લગીથી કેટલા વાગ્યા લગી કાર્યરત રહેશે?
બપોરે 2થી રાતના 2 સુધી અમે અહીંયા તમને મળીશું.
ખાસ કરીને ઉનાળાનો સમય છે, કોઈ ટાઈમમાં ફેરફાર કે કોઈ કસ્ટમરને વધારે કોઈ સુવિધા?
જી નહીં, બપોરે 2થી રાતના 2 સુધી આપણે.
ઓકે.